જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પવિત્ર શ્રાવણ માસના વદ પક્ષમાં આવતી ષષ્ઠીના તહેવાર વિશે શ્રવણ કરીશું. પવિત્ર શ્રાવણ માસમાં ઘણા તહેવારો આવે છે, જેમ કે રક્ષાબંધન, જન્માષ્ટમી, શીતળા સાતમ વગેરે તહેવાર આવે છે. એવી જ રીતે ષષ્ઠીનો પણ તહેવાર આવે છે. આમ જોવા જઈએ તો ષષ્ઠી એક શીતળા સાતમના તહેવારનો જ ભાગ છે. randhanchhath અથવા તો હળ ષષ્ઠીનો તહેવાર શીતળા સાતમના એક દિવસ આગળ આવે છે. શીતળા સાતમ શીતળા માતાને સમર્પિત છે. એવી રીતે randhanchhath ષષ્ઠી દેવીને સમર્પિત છે. શીતળા સાતમના દિવસે તમામ પ્રકારની રસોઈ પર પ્રતિબંધ હોવાથી ગુજરાતીઓ randhanchhath કે હળ ષષ્ઠીના દિવસે જ બધી રસોઈ બનાવે છે. રસોઈ બનાવ્યા બાદ ચૂલાને ઠારે છે, એટલે કે ચૂલાને પાણીથી ઠંડો કરે છે અને ત્યારબાદ કોઈ પણ જાતની રસોઈ બનાવવામાં આવતી નથી અને ત્યારબાદ ચૂલાની પૂજા કરવામાં આવે છે. રાંધણ છઠનો તહેવાર શ્રાવણ માસના વદ પક્ષની છઠના દિવસે મનાવવામાં આવે છે. ઘણા લોકો રાંધણ છઠનો તહેવાર શ્રાવણ માસના સુદ પક્ષની છઠને દિવસે પણ મનાવે છે. જે લોકોએ શ્રાવણ માસના સુદ પક્ષની છઠના દિવસે આ તહેવાર મનાવ્યો હોય તે લોકો વદ પક્ષની છઠને દિવસે રાંધણ છઠનો તહેવાર ન મનાવે તો પણ ચાલે. રાંધણ છઠને હળ ષષ્ઠી, હળોઈ ષષ્ઠી, લાલાહી ષષ્ઠી કે પછી ઘણી જગ્યાએ આ તહેવારને હળ છઠ, ચંદન છઠ, તીન છઠી, તીનની છઠ, લલહી છઠ, કમર છઠ અથવા તો ખમર છઠના નામથી પણ ઓળખવામાં આવે છે. હળ છઠ અથવા તો રાંધણ છઠના દિવસે સ્ત્રીઓ મોટા માટીના વાસણમાં પાંચ અથવા સાત અનાજ અથવા તો મેવા ભરે છે. ગુજરાતમાં આ દિવસે રાંધણ છઠનો તહેવાર ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવે છે. રાંધણ છઠના બીજા દિવસે શીતળા સાતમે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. છઠના દિવસે સાતમના દિવસની પણ રસોઈ બનાવી અને છઠના દિવસે છઠ્ઠી માતાની પૂજા કરવામાં આવે છે અને ત્યારબાદ ચૂલો ઠારી અને ચૂલાની સાફ સફાઈ કરી શીતળા માતાનું ધ્યાન ધરી ચૂલાની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ તમારે ચૂલો પ્રગટાવવો ન જોઈએ. આવું કરવાથી અપશુકન થાય છે.
માનવામાં આવે છે કે randhanchhathના દિવસે શીતળા માતા ઘરે ઘરે વિહાર કરવા માટે આવે છે અને ચૂલામાં આરોટે છે. શીતળા માતા ચૂલામાં આરોટતા હોવાથી આ દિવસે સાંજે જ ચૂલો અથવા તો ગેસને વિધિપૂર્વક ઠારી દેવામાં આવે છે. જો શીતળા માતાને તમારા ઘરના ચૂલાથી ઠંડક મળશે તો માતા શીતળા તમને સુખી થવાના આશીર્વાદ આપી બીજા ઘરે જાય છે. માટે randhanchhathના દિવસે સાંજે ચૂલો ઠારવાની પરંપરા છે. આધુનિક જમાનામાં ગેસ આવી ગયા હોવાથી ચૂલાની જગ્યાએ ગેસને પણ ઠારવાની પરંપરા છે. માન્યતા છે કે હળ ષષ્ઠી અથવા તો હળ છઠના દિવસે વ્રત રાખવાથી અને ષષ્ઠી માતાની પૂજા કરવાથી સંતાનને લાંબુ આયુષ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રતમાં કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી હોય છે. હળ છઠના વ્રતમાં ગાયના દૂધ અથવા તો દહીંનો ઉપયોગ કરવામાં આવતો નથી. આ ઉપરાંત ગાયના દૂધ અથવા દહીંનું સેવન કરવા પર પ્રતિબંધ છે. આ દિવસે માત્ર ભેંસનું દૂધ અથવા દહીંનું સેવન કરવામાં આવે છે. આ ઉપરાંત હળથી ખેડવામાં આવેલું કોઈ પણ અનાજ અથવા ફળ ખાવા પર પણ પ્રતિબંધ છે. હળ ષષ્ઠી એટલે કે હળ એટલે ખેતીમાં વપરાતું સાધન અને ષષ્ઠી એટલે છઠની તિથિ. માન્યતા છે કે આ દિવસે માતા બાળકો માટે ઉપવાસ રાખે છે, જેથી સંતાન તંદુરસ્ત, દીર્ઘાયુ અને સુખી રહે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર એક વખત ગોપીઓએ પોતાના બાળકોનું દૂધ પીરસવા માટે ગાયના દૂધના બદલે ગાયના વાછરડાનું દૂધ કાઢ્યું. એથી ગાય ક્રોધિત થઈ અને ગોપીઓના બાળકોને બીમાર કરી દીધા. પછી ગોપીઓએ હળ ષષ્ઠીનો ઉપવાસ કરીને માતા ષષ્ઠી દેવીની પૂજા કરી, જેથી બાળકો સારા થયા. ત્યારથી આ વ્રત સંતાનના રક્ષણ માટે કરાય છે. હવે આપણે શ્રવણ કરીશું કે હળ ષષ્ઠી કયા દિવસે મનાવવામાં આવશે. વર્ષ બે હજાર પચીસમાં શ્રાવણ માસના વદ પક્ષમાં આવતી ષષ્ઠી તિથિ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ અને ગુરુવારના રોજ મનાવવામાં આવશે. આ દિવસે પૂરી શ્રદ્ધા ભક્તિથી તમારે ષષ્ઠી માતાની પૂજા કરવી અને randhanchhath હોવાથી અવનવી વાનગીઓ બનાવવી. માતા ષષ્ઠીને સંતાનની રક્ષક દેવી માનવામાં આવે છે. હવે આપણે જાણીશું કે માતા ષષ્ઠીની પૂજા કેવી રીતે કરવી તથા પૂજા માટે કઈ સામગ્રી જોઈએ.
ષષ્ઠી માતાની પૂજા કરવા માટે ષષ્ઠી માતાની પ્રતિમા અથવા મૂર્તિ લાવવી. ત્યારબાદ સાત પ્રકારના ધાન અને અનાજ લાવવા, પરંતુ જે અનાજ હોય તે ખેડ્યા વગરના હોવા જોઈએ. કાચું દૂધ, ફળ, લાડુ, નાળિયેર અને મીઠાઈ પણ તમે લાવી શકો છો. ફૂલ, ધૂપ, દીવો, પાન, દાંતણ અને પ્રસાદમાં ઘઉંની લાપસી અને ગોળ પણ તમે મૂકી શકો છો. હવે આપણે ષષ્ઠી માતાની પૂજા કેવી રીતે કરવી તેના વિશે શ્રવણ કરીશું. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું. તમારા આખા ઘર તથા પૂજા ઘર અને રસોઈ ઘરને પણ તમારે સ્વચ્છ કરવું અને ગંગાજળ છાંટીને પવિત્ર કરવું. તમારા ઘરના આંગણાને પણ સ્વચ્છ કરવું અને રંગોળી પૂરવી. અને ત્યારબાદ દિવસભર તમારે અનાજ, દૂધ, દહીં, ઘી અને મીઠું તે બધાનું સેવન ન કરવું જોઈએ. આખો દિવસ વ્રત રાખવું જોઈએ. આખો દિવસ તમારે ઉપવાસ કરવો. તમે નિર્જળા ઉપવાસ પણ કરી શકો છો, પરંતુ જો તમે આખો દિવસ ઉપવાસ ન કરી શકો તો તમે જળ અને ફળ ગ્રહણ કરી શકો છો, પરંતુ આ દિવસે તમારે હળથી ખેડેલા કોઈ પણ જાતના ફળનું સેવન ન કરવું જોઈએ. ત્યારબાદ તમારે પૂજાની તૈયારી કરવી. તમારા પૂજા ઘરમાં તમારે એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરવું, તેના પર ષષ્ઠી માતાની પ્રતિમા અથવા મૂર્તિની સ્થાપના કરવી. ષષ્ઠી માતાને પ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવી ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ત્યારબાદ માતાજીને કંકુનું તિલક કરવું. ત્યારબાદ તેમને અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. ષષ્ઠી માતાને હળથી ખેડ્યા વગરનું સાત જાતનું અનાજ અને ધાન અર્પણ કરવા. આજના દિવસે તમારે દૂધ, ગોળ, ઘઉંની લાપસી, મીઠા લાડુ વગેરે પણ અર્પણ કરવા. પાન સોપારી મૂકવું. માતાજીને બાળકોના નવા કપડાં અને રમકડાં અર્પણ કરવા. પૂજા કરતી વખતે માતાજીનો મંત્ર જપ કરવો. ષષ્ઠી માતાનો મંત્ર છે ઓમ હ્રીમ ષષ્ઠી દિવ્યે સ્વાહા. આ મંત્રનો તમારે પૂજા કરતી વખતે જપ કરવો તથા આખો દિવસ પણ તમે આ મંત્રનો જપ કરી શકો છો. ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવવો અને ષષ્ઠી માતાની આરતી કરવી.
ત્યારબાદ તમારે ભોગમાં મીઠાઈ, ફળો અને નાળિયેરનો પ્રસાદ ધરાવવો. ત્યારબાદ થાળ ગાવો અને આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું વાંચન કરવું અથવા શ્રવણ કરવું. ત્યારબાદ તમારે પ્રસાદ ગ્રહણ કરવો અને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. ત્યારબાદ તમારા ઘરના નજીકમાં જો માતાજીનું મંદિર હોય તો ત્યાં જઈને પૂજા કરવી અને આ દિવસે દાન કરવાનું ઘણું મહત્ત્વ છે. તો યથાશક્તિ ગરીબોને અન્નદાન, વસ્ત્રદાન, ધનનું દાન, રમકડાનું દાન, જળનું દાન તથા અનાજનું દાન તમારે કરવું જોઈએ. તેનાથી તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આજના દિવસે ગાયને ઘાસચારો, રોટલી અને ગોળ પણ ખાસ ખવડાવવો જોઈએ. તેનાથી ષષ્ઠી માતા ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારી સર્વ મનોકામનાઓ પૂર્ણ કરે છે, તમારા બાળકોનું રક્ષણ કરે છે. અને સાંજના સમયે તમારે ફરીથી માતાજીની આરતી કરવી અને કથા શ્રવણ કરવી તથા પ્રસાદનું વિતરણ કરવું. પૂજા પતે ત્યારબાદ પારણા કરી ભોજન ગ્રહણ કરવું. તો ભક્તો, આ રીતે જો તમે ષષ્ઠી માતાની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરશો તો માતા ષષ્ઠી તમારા પર પ્રસન્ન થશે. તમારા ઘરમાં સુખ, શાંતિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થશે, સારા આરોગ્યની પ્રાપ્તિ થશે તથા માતા ષષ્ઠી તમારા બાળકોની રક્ષા કરશે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે ષષ્ઠી માતાની પૂજા કયા દિવસે કરવાની, ષષ્ઠી માતા કે હળ ષષ્ઠીનું મહત્ત્વ શું છે તેના વિશે આપણે શ્રવણ કર્યું. આ દિવસે શું કરવું, શું ન કરવું તેના વિશે પણ જાણ્યું. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય ષષ્ઠી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય ષષ્ઠી માતા. વિડીયો જોવા માટે ધન્યવાદ.